હેલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creativeમાં. ફરીથી આજ હું તમારા માટે ઘણી બધી એવી ઉપયોગી ટિપ્સ લાવી છું જે તમને રોજિંદા જીવનમાં ખૂબ જ કામ આવી શકે છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ ટીપ નંબર 1. તો ઘણી વખત આપણે ગેસની સફાઈ કરતા હોઈએ તો ભૂલથી લાઇટર પણ ભીનું થઈ જતું હોય છે, જેને કારણે શું થાય કે આ લાઇટરમાં તણખા થતા નથી, જેને કારણે ગેસ આપણે જલાવી શકતા નથી. તો જ્યારે પણ એવું બને કે કોઈ કારણોસર લાઇટર ભીનું થઈ જાય, તેમાં તણખા ન થાય, જેને કારણે ગેસ ચાલુ ન કરી શકાય, તો આ લાઇટરને થોડીવાર માટે તડકામાં રાખી દેવું. આ રીતે જો લાઇટરને તડકામાં રાખી દઈએ ને તો તેમાં જેટલું પણ મોઇશ્ચર હશે, પાણીનો ભાગ હશે, તે તરત જ બધું જતો રહેશે અને લાઇટર ફરીથી ચાલુ થઈ જશે. તો અહીં આપણે આ લાઇટરને ફક્ત 5થી 10 મિનિટ સુધી જ રાખવાનું છે, છતાં પણ તમે જોઈ શકશો કે આ લાઇટરમાં ફરીથી તણખા થવા લાગશે. જુઓ, તમે જોઈ શકો છો આમાં ફરીથી તણખા ચાલુ થઈ ગયા છે અને આપણે ગેસને હવે ચાલુ કરી શકાય છે. તો આ તો એક આઈડિયા હતા, પરંતુ ઘણા લોકોને એવું હોય કે ઘરમાં તડકો જ નથી આવતો, તો તે લોકો જો લાઇટર બંધ થઈ જાય, ભીનું થઈ જાય તો શું ઉપાય કરી શકે? તો તેના માટે તમે આ ટ્રીક અપનાવી શકો. પહેલાં તો આપણે બાકસથી આ રીતે ગેસને ઓન કરી લેવાનો, ત્યાર પછી આ રીતે લાઇટરને થોડું તપાવીએ. લાઇટરને અહીં વધુ નથી તપાવવાનું અને ગેસની ફ્લેમ થોડી તેમાં લાગે એ રીતે જ આપણે તેને તપાવવાનું છે. તો તમે જોઈ શકશો કે તરત જ લાઇટર ફરીથી ચાલુ થઈ જશે અને આ રીતે આપણે ગેસને ઓન કરી શકાય છે. આમાં જે પણ મોઇશ્ચર હોય તે બધું આ રીતે તપાવી અને તેમાંથી દૂર કરી શકાય છે. તો તેમાં જ આપણે એક બીજી ટીપ જોઈ લઈએ. તો ઘણી વખત એવું બને કે આપણે ગેસને ચાલુ કરીએ ને તો ગેસમાં ઘરેરાટી થતી હોય છે, બર્નરમાં અવાજ આવવા લાગે છે અને ઘણીવાર એવું થાય કે ગેસ ચાલુ પણ નથી થતો. કેટલી વખત આપણે લાઇટરથી ચાલુ કરતા રહીએ છતાં પણ ગેસ સળગતો નથી. તો હંમેશા લાઇટરને આ રીતે થોડું બર્નરથી થોડું દૂર રાખી અને ગેસને ચાલુ કરવો જોઈએ, જેથી શું થશે કે બર્નરમાં ઘરેરાટી પણ નહીં થાય અને એક જ વખતમાં ચૂલો સળગી પણ જશે. જો આ રીતે આપણે થોડું લાઇટરને દૂર રાખી અને તેને ચાલુ કરવાનું છે. I hope કે આઈડિયા ગમ્યો હશે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઉનાળાની શરૂઆત થતાં જ મચ્છરનો ઉપદ્રવ પણ વધી જાય છે. તો ઘણા ઘરોમાં આ રીતે મચ્છરની અગરબત્તીનો ઉપયોગ થતો હોય છે, પરંતુ શું થાય કે આ મચ્છરની અગરબત્તી જ્યારે આપણે અલગ કરવા જઈએ તો ઘણી વખત તે તૂટી જતી હોય છે, સરખી રીતે તેને આપણે અલગ કરી શકતા નથી. તો આ અગરબત્તીને સરળતાથી અલગ કરવા માટે આ રીતે કોઈ પણ કાર્ડનો ઉપયોગ કરી શકાય. મેં અહીં જે કપડામાં પ્રાઇસ ટેગ આવતું હોય તેનો ઉપયોગ કર્યો છે. આ રીતે આ પ્રાઇસ ટેગને આ રીતે અગરબત્તીમાં આપણે ફેરવતા જઈશું ને તો તરત જ બંને અગરબત્તી અલગ થઈ જશે અને તૂટશે પણ નહીં. જુઓ, તો આ રીતે તમે કોઈ પણ કાગળ હોય તો એનો પણ ઉપયોગ કરી શકો છો. તો સરળતાથી અહીં આપણે અગરબત્તી અલગ કરી લીધેલી છે અને અગરબત્તી જરા પણ તૂટી પણ નથી. તો આ પણ એક ખૂબ જ બેસ્ટ આઈડિયા છે અગરબત્તી અલગ કરવા માટે.
હવે તેમાં જ આપણે એક ટીપ જોઈ લઈએ કે જનરલી આપણે આ રીતે જ અગરબત્તીને આપણે સ્ટેન્ડમાં રાખતા હોઈએ છીએ, સળગાવતા હોઈએ છીએ, પરંતુ અમુક વખત એવું થાય કે આ અગરબત્તી તૂટી ગઈ હોય, તેના આ રીતે ટુકડા થઈ ગયા હોય, તો તેને આપણે કઈ રીતે રાખી શકાય? જુઓ, તો આ જે સ્ટેન્ડનો જે પાર્ટ હોય, આ પાર્ટ આ જે ટુકડા રાખવા માટેનો હોય છે. આ રીતે જો કટકા થઈ ગયેલા હોય તો તેને તમે આ રીતે આમાં રાખી શકો છો. આ સ્ટેન્ડમાં ટુકડાને પણ આ રીતે સળગાવી શકાય છે. અહીં તો આપણે આ અગરબત્તીનો નાનો ટુકડો રાખ્યો છે, પરંતુ જો વધારે ટુકડા આ રીતે મોટા ટુકડા અલગ થઈ ગયેલા હોય તો તેને આપણે જ્યારે સ્ટેન્ડમાં રાખીએ ને તો આ રીતે સ્ટેન્ડ પડી જતું હોય છે, સ્ટેન્ડ તેનું વજન નથી ખમી શકતું. તો તેના માટે શું આઈડિયા કરી શકાય? તો તેના માટે આ સ્ટેન્ડમાં જે ફોલ્ડિંગ પાર્ટ આપેલો છે તેને આ રીતે આપણે થોડો ઉપરની સાઈડ રાખી દેવાનો, ઊંચો પાર્ટ રાખી દેવાનો, જેથી શું થશે કે આ અગરબત્તીનો મોટો ટુકડો હશે છતાં પણ આ સ્ટેન્ડ પડી નહીં જાય અને આ રીતે વ્યવસ્થિત સ્થિર રહી શકશે. જુઓ, તમે જોઈ શકો છો કે આ સ્ટેન્ડનો આ પાર્ટ આપણે આ રીતે નીચો કરી નાખીએ તો આ સ્ટેન્ડ પડી જાય છે, અગરબત્તીનું વજન નથી ખમી શકતું. પરંતુ સ્ટેન્ડને તમે આ રીતે થોડું ઊંચું રાખી દો તો ફરીથી તે વ્યવસ્થિત રહી જાય છે. જુઓ, આ રીતે રહી જાય છે. તો જ્યારે પણ મોટા ટુકડા થઈ ગયેલા હોય તો આ રીતે સ્ટેન્ડને થોડું ઊંચું રાખી અને આમાં લગાવી શકાય છે. હવે જોઈ લઈએ કે આપણે ઘણી વખત અલગ અલગ જગ્યાએ વધારે અગરબત્તીની જરૂર હોય તો સ્ટેન્ડ એક જ હોય તો શું કરવું? તો તે સમયે તમે આ રીતે નેઇલ કટરનો ઉપયોગ કરી શકો છો. નેઇલ કટરમાં આ રીતે અગરબત્તીનો એક ટુકડો રાખી અને તમે આ રીતે અલગ અલગ જગ્યાએ પણ અગરબત્તીઓ રાખી શકો છો. તો I hope કે આઈડિયા પણ જરૂરથી ઉપયોગી થયો હશે. નેઇલ કટરને તમે સ્ટેન્ડ તરીકે ઉપયોગમાં લઈ શકો છો. અમુક વખત એવું થાય કે સ્ટેન્ડ ન મળતું હોય તો પણ નેઇલ કટરનો ઉપયોગ કરી શકાય. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો જો ઘરમાં નાના બાળકો હોય તો તે રસોઈમાં ટમેટાં ખાવાનું પસંદ નથી કરતા, દાળ અથવા શાકમાં ટમેટાં નાખ્યા હોય તો તે અલગ કાઢી નાખે છે. તો આપણને એવું થાય કે ટમેટાં નહીં ખાય તો એના પોષક તત્વ કઈ રીતે મળશે? તો આજે આપણે રસોઈમાં એ રીતે ટમેટાં એડ કરતા શીખીશું કે બાળકોને ખબર પણ ન પડે કે આમાં ટમેટાં છે અને તેઓ ખાઈ પણ લે. તો આપણે ટમેટાને આ રીતે ટુકડા કરી અને ખમણીમાં ખમણી લેવાના છે, આ રીતે તેને ગ્રેટ કરી લેવાના છે. જેથી શું થશે કે આ જે ટમેટાં છે એકદમ ક્રશ થઈ જશે. પછી તમે દાળ કે શાકમાં ઉમેરશો તો બાળકોને ખબર પણ નહીં પડે કે આમાં ટમેટાં હતા અને તેઓ ખાઈ પણ લેશે. આ આઈડિયાનો ઉપયોગ તમે જો કોઈ ગ્રેવીવાળું શાક બનાવવા માંગતા હોય તેમાં પણ કરી શકાય છે. આ રીતે ટમેટાને ક્રશ કરી પ્યુરી બનાવી શકાય છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. જો તમે પણ મારી જેમ ઘરે જ ઘી બનાવતા હોય તો આ આઈડિયા તમને ખૂબ જ ઉપયોગી થવાનો છે. તો અહીં મેં 8 દિવસ જમા કરેલી મલાઈ લીધેલી છે. મલાઈને ફ્રીજમાં રાખેલી હોવાથી આ રીતે જામી જાય છે, તો પહેલાં તેને આ રીતે અલગ કરી લેવાની છે. હવે આપણે મલાઈમાંથી માખણ બનાવવાનું છે, પરંતુ માખણ બનાવવા માટે અહીં આપણે મિક્સર જારનો, બ્લેન્ડરનો કે ઝરણીનો ઉપયોગ નહીં કરીએ, તેના બદલે ગ્લાસનો ઉપયોગ કરીશું. જી હા, આ રીતે મલાઈમાં ફક્ત 5 મિનિટ સુધી આ રીતે ગ્લાસને ફેરવતા રહીએ તો તમે જોઈ શકશો કે મલાઈમાંથી તરત જ માખણ બની જાય છે, તરત માખણ છૂટું પડવા લાગે છે.
અને ઝરણી કે બ્લેન્ડર કે બગાડવાની જરૂર પણ નથી અને આ રીતે તમે ગ્લાસથી ફટાફટ એવું માખણ બનાવી શકો છો. જુઓ, તમે જોઈ શકો છો કે આ રીતે આપણે થોડું બસ ચલાવતા રહીએ ને તો તરત જ માખણ હમણાં બનીને છૂટું થઈ જશે. આ રીતે માખણ બનવામાં જરા પણ સમય પણ નથી લાગતો અને તરત જ માખણ બની જાય છે. ત્યાર પછી આપણે કઈ રીતે ચેક કરી શકાય કે માખણ અહીં રેડી છે કે નહીં, તો તેના માટે આપણે અહીં એક ગ્લાસ પાણી એડ કરીશું. અને માખણની એક નિશાની છે કે તે પાણીમાં મિક્સ થતું નથી, પાણીમાં માખણ ઉપર આ રીતે તરવા લાગે છે, તેથી ખબર પડી જાય કે હવે માખણ બનીને રેડી છે. જુઓ, ત્યાર પછી તમે થોડું વધારે પાણી ઉમેરી અને પણ ચેક કરી શકો છો કે જો ઉપર તરવા લાગે તો માખણ બનીને રેડી છે. છાશમાં પણ એ જ રીતે જ્યારે છાશથી માખણ અલગ પડી જાય તો ઉપર તરવા લાગે તો સમજી જવાનું કે માખણ બનીને રેડી છે. તો અહીં આ રીતે આપણે માખણ ખૂબ જ સરળતાથી ખૂબ જ ઓછા સમયમાં બનાવી લીધેલું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ પાણીમાંથી કઈ રીતે માખણને અલગ કરવાનું, તો આ રીતે આપણે થોડું થોડું માખણ આ રીતે જમા કરી અને આ રીતે તેમાંથી અલગ કરવાનું, જેથી કે આ માખણમાં જેટલો પણ પાણીનો ભાગ હશે તે બધો જ નીતરી જશે અને ફક્ત માખણ જ આપને અહીં મળશે. જુઓ, તો આ ત્યાર પછી જે છાશ વધેલી છે, ઘણા લોકો તેને ઉપયોગમાં લેતા હોય છે, હું ઉપયોગમાં નથી લેતી, તો આપણે ફેંકી પણ દઈ શકાય, ઉપયોગમાં પણ લઈ શકાય છે. તો આ રીતે મેં અહીં બધું જ માખણ આમાંથી કાઢી લીધેલું છે. હવે આપણે એ જોશું કે આ માખણમાંથી ફટાફટ કઈ રીતે ઘી બની જાય છે. અને ઘીમાં અમુક વખત ઘણા લોકોને એવું બને કે ઘીમાં વાસ આવતી હોય છે, તો વાસ ન આવે અથવા એનું શું કારણ છે એ પણ જોઈશું. તો અહીં મેં આ માખણને ગરમ થવા માટે ગેસ પર રાખી દીધેલું છે. તો અહીં આપણે મીડિયમ ફ્લેમ રાખવાની છે, વધુ હાઈ ફ્લેમ પણ નહીં અને લો ફ્લેમ પણ નથી રાખવાની. તો તમે જોઈ શકશો કે ફક્ત 5 જ મિનિટમાં ફટાફટથી ઘી પણ બની જાય છે. અને ઘીમાં વાસ ન આવે અને ખૂબ સારી સુગંધ આવે એ માટે શું કરી શકાય એ જોઈ લઈએ. તો જ્યારે ઘી બનાવતા હોય ને તો આ રીતે તેના ઉપર ફીણ વળતા હોય છે, તો આ ફીણને આપણે કાઢી લેવાના, જેથી કે જેટલો પણ છાશનો કે દહીંનો ભાગ હશે તે બધો નીકળી જશે, જેને કારણે ઘીમાં ખાટી સ્મેલ પણ નહીં આવે અને ઘીમાં સરસ એવી સુગંધ આવશે અને કણીદાર ઘી બનશે. તો તમે જોઈ શકો કે લગભગ 5થી 7 મિનિટ જેટલો સમય થતાં જ આ રીતે ઘી તરત જ બની ગયું છે. અહીં મેં ગાયના દૂધની મલાઈ લીધેલી હતી, તેથી ઘીનો કલર એકદમ પીળાશ પર આવેલો છે, પીળો આવેલો છે. તમે જો ભેંસનું દૂધ વાપરતા હોય તો આમાં ચપટી એક હળદર પણ ઉમેરી શકો અને પીળું ઘી બનાવી શકો. હવે આપણે આમાં એક બીજી ટીપ પણ જોઈ લઈએ કે આ ઘીને આપણે ગાળવાનું છે, તેના માટે મેં ગળણી લીધેલી છે. તો ઘી ગાળતી વખતે જો ગળણી વારંવાર આ રીતે બરણીમાં પડી જતી હોય તો આ રીતે તમે ચમચી લગાવી શકો છો. ત્યાર પછી આપણે ગમે તેટલું ઘી ગાળીએ કે પાણી ગાળવાનું હોય કે દૂધ ગાળવાનું હોય, કોઈ પણ લિક્વિડ ગાળવાનું હોય ને તો તમે ત્યારે આ ચમચીનો આ રીતે ઉપયોગ કરી શકો છો, જેથી ગળણી વાસણમાં પડી પણ નહીં જાય અને વ્યવસ્થિત રીતે આપણે કોઈ પણ વસ્તુને ગાળી શકીએ છીએ. તો અહીં ઘી બનીને રેડી છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા.
તો ઘણી વખત આપણે રસોઈ બનાવતા હોઈએ, રોટલા ભાખરી વગેરે બનાવતા હોઈએ તો ઘણી વખત તાવડી આ રીતે તૂટી જતી હોય તો જનરલી આપણે તેને ફેંકી જ દેતા હોઈએ છીએ. તો આ તૂટેલી તાવડીનો પણ મેં ખૂબ સારો એવો એક યુઝ કર્યો હતો, જે ખૂબ જ ઇફેક્ટિવ રહ્યો હતો. તો વિચાર્યું કે તમારી સાથે પણ એ આઈડિયા જરૂરથી શેર કરું. તો અહીં મેં આ રીતે તૂટેલી તાવડી લીધેલી હતી અને ત્યાર પછી તેના આ રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે, જેટલા પણ ટુકડા થાય તેટલા. હવે આ બધા જ ટુકડાને એક કન્ટેનરમાં આપણે ભરી દઈએ. આનો શું ઉપયોગ છે હમણાં આપણે વિડીયોમાં જોવાના છીએ, વિડીયોને ફક્ત જોતા રહેજો. તો બધા જ ટુકડાને કન્ટેનરમાં ભરી દીધેલા છે. ત્યાર પછી ઘણી વખત આપણા ઘરમાં અમુક એવા વાસણ હોય છે કે જે ખૂબ જ બળી ગયા હોય, દાજી ગયા હોય, જેને આ રીતે આપણે ડિશવોશરથી સાફ કરીએ કે વાયરથી સાફ કરીએ છતાં પણ તેમાં દાઝેલો ભાગ જાતો નથી. તો આવા સમયે આપણે શું કરી શકાય? તો તે સમયે ફરીથી આ રીતે એકવાર સાબુનું કોટિંગ લગાવી અને ત્યાર પછી આ તૂટેલી તાવડીના ટુકડાનો ઉપયોગ કરી શકો છો. આ રીતે દાઝેલા કે બરેલા કોઈપણ વાસણ હોય તેના પર આ રીતે તાવડીના ટુકડાને ઘસવાથી તમે જોઈ શકો છો કે ગમે તેટલો બરેલો પાર્ટ હશે તરત જ જતો રહેશે, વાસણ એકદમ નવા જેવું બની જશે. તમને ખબર હશે કે આપણે પહેલાંના જમાનામાં દાદી નાનીના સમયમાં લોકો વાસણ ઘસવા માટે રાખનો ઉપયોગ કરતા અથવા તો માટીના ભૂકાનો ઉપયોગ કરતા અથવા તો ઈંટના ભૂકાનો ઉપયોગ કરતા, પરંતુ અત્યારે આપણા પાસે એવી કોઈ વસ્તુ ન હોય તો તાવડી તો દરેક ઘરમાં વપરાતી જ હોય છે. તો જ્યારે તાવડી તૂટી જાય તો તેના ટુકડા કરી તમે આ રીતે વાસણને ચકચકાવી શકો છો. જુઓ, તમે જોઈ શકો કે જેટલો પણ બરેલો ભાગ હતો તરત જ જતો રહ્યો છે, જે આપણે સાબુ કે વાયરથી ઘસવાથી નહોતો નીકળતો. ફરીથી જેટલું વધારે તમે આ રીતે તેને સાફ કરવા માંગો તેટલું તમે સાફ કરી શકો તો તરત જ બધા જ દાગ તેમાંથી કાઢી શકાય છે. મેં અહીં વિડીયોમાં બતાવવા માટે ફટાફટ થોડું સાફ કરી અને આઈડિયા શેર કર્યો છે કે આ રીતે તમે કોઈ પણ વાસણમાંથી દાઝેલો કે બરેલો ભાગ કાઢી શકો છો, ખૂબ જ ઉપયોગી છે. તો હવેથી જ્યારે પણ તાવડી તૂટી જાય તો તેના ટુકડા કરી અને રાખી દેજો, આ રીતે કામમાં લાગી શકે છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો શિયાળાને બાય બાય કહેતા પહેલાં શિયાળામાં મળતા લીલા શાકભાજીનો, લીલા ભાજીનો ભરપૂર આપણે ઉપયોગ કરી લેવો જોઈએ. તો તેના માટે મેં અહીં પાલકની ભાજી લીધેલી છે, જેને મેં સમારી લીધેલી છે. ત્યાર પછી તેમાં એક ચમચી મીઠું એડ કરી થોડું પાણી એડ કરી અને રાખી દઈએ. ત્યાર પછી મેં અહીં ગેસની ફ્લેમ ઓન કરી છે, તેના પર આપણે એક પેન રાખીશું. હવે તેમાં 2થી 3 ચમચી જેટલું તેલ ગરમ થવા માટે રાખીએ અને તેના ટેસ્ટને ડબલ કરવા માટે અહીં આપણે એક ચમચી ઘી પણ તેમાં ઉમેરી દઈએ. ઘી અને તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં થોડું જીરું ઉમેરીએ અને સમારેલું લીલું લસણ ઉમેરી દઈએ. ત્યાર પછી સમારેલી ડુંગળી ઉમેરી દઈએ. હવે તેને સારી રીતે મિક્સ કરવાનું છે. ડુંગળીનો કલર બ્રાઉન કલર થવા લાગે ત્યાં સુધી આપણે તેને મિક્સ કરતા રહીશું. ડુંગળીમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાર પછી અહીં આપણે થોડા પલાળેલા વટાણા લીધેલા છે, તે વટાણાને એડ કરી દઈએ, ફરીથી મિક્સ કરી લઈએ. ત્યાર પછી તેમાં અડધી ચમચી હળદર પાવડર, મીઠું, મરી પાવડર મિક્સ કરીએ. ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
હવે આપણે જે સમારેલી પાલક રાખેલી હતી તે પાલકના ટુકડાને આમાં એડ કરી દેવાના છે. ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. આમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે આને સાતળતા રહીશું. તો અહીં પાલકમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે, ત્યાર પછી સમારેલા ટમેટાના ટુકડા ઉમેરી દઈએ. ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. જો બાળકો ટમેટાં ન ખાતા હોય તો ટમેટાને ક્રશ કરીને અથવા ખમણીને પણ ઉમેરી શકાય. ત્યાર પછી 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીએ, 1 ચમચી મરચું પાવડર ઉમેરીએ અને થોડો ગરમ મસાલો ઉમેરીએ. ફરીથી બધી વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તમારા ઘરમાં જે પ્રમાણે તીખું ખવાતું હોય તે પ્રમાણે તમે વસ્તુઓને વધ કે ઘટ કરી શકો છો. હવે બધી જ વસ્તુ અહીં સરસ રીતે કૂક થઈ ગઈ છે. ત્યાર પછી આપણે અહીં કૂક કરેલા ભાત આમાં ઉમેરવાના છે, ચોખા ઉમેરવાના છે. અથવા તો જો તમારે બપોરના ભાત વધ્યા હોય તો તેને પણ તમે ઉમેરી અને આ રીતે સ્પિનચ રાઈસ બનાવી શકો છો. તો અહીં સરસ મજાની ટેસ્ટી, ડિલિશિયસ અને યમ્મી એવી હેલ્ધી એક રેસીપી બનીને રેડી છે, જેનું નામ છે સ્પિનચ રાઈસ. તો આ રીતે તમે સ્પિનચ રાઈસ ઘરે જ બનાવી શકો છો. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. દરેક આઈડિયા પણ ખૂબ જ ઉપયોગી થયા હશે. કયા આઈડિયા તમને સૌથી વધુ પસંદ આવ્યા છે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહેજો અમારી ચેનલ Be Creative.